ખબર?
હા.
આપણો છોકરો 5 વાગ્યાનો ચોક જતો રહ્યો.
હા.
5 વાગ્યાનો ચોક જતો રહ્યો સવારે વહેલાનો.
એ ગામમાં જ છે, ચો જાય?
તો પિક્ચર જોવા જ નહીં જાય ને પેલું?
ચાયું?
પેલું પુષ્પારાજ કોક આવ્યું એ.
હા, એવું એ બના તો નક્કી નહીં, છોકરો છે આજકાલનો.
હા.
હા.
એના જેવો વેહ ના કાઢે, મને તો વિશ્વાસ તો આપતો નહીં, પોરે આવું કર્યું તું ને.
એવું હા?
હા તો.
તે હવે એ ખોરશું ચો ના અત્યારે ચો હાથ આવશે હવે? હારું, આ ગોડા જેવું હા ને પાછું.
હા.
હા.
જોઈએ હેડો.
હું તો હવે આ મરઘો મેલી જવું એ ચો પાછું.
હા.
હા, નેટ નેટ આ મેણી બધી હો.
ઓહો.
પાછું આ કુકડું કુકડું કરતું પાછું ચોય જઈને પડે. હા.
હા, સાચી વાત.
હા.
झुकेगा नहीं साला. હા, પુષ્પા 2 પિક્ચર આવ્યું હતું. પુષ્પા આવો વેહ કરે, આજ તો મને ઈચ્છા થઈ કે પુષ્પા 2 બની. झुकेगा नहीं साला. मेरा भाई पुष्पा ना चेला किधर गया? बोलो, इधर जाके आता है તો જતો.
કરે.
તારો ભાઈ એકલો ફરે. આ ધારિયા બોડી કાપી નાખો એમાં. ये पुष्पाराज है, पुष्पाराज झुकेगा नहीं. उधर किधर जाएगा? इधर चल. મારા બાપાને ખબર પડશે તો બોઠો લઈને ફરી વળશે. આ પુષ્પાનું વળી નવું પિક્ચર આવ્યું હતું તો ને આ પુષ્પારાજના વેહ કરે. હા, તું તો મારો ચેલો કું હે? આમ ગામમાં મારું કોઈક નામ દે તો આમ ફરવો જો. તું તો ઉપરથી મને બોઠો પડાવે એવું કરે.
આ બધા ધંધા હું મોડ્યા?
ये चंदन का नाकरा है ना, वो ढगला करके घर पे रखा है, हमरा वापरने का है. बेचते हैं ना तो 2-2 लाख रुपया आता है.
ખબરો કોણ ભાઈ?
હા.
આપણો ઓટો મારતા આવીએ ગામમાં, છોકરો આવ્યો નહીં હજુ સુધી ઘેર, 5 વાગ્યાનો જ્યોતિ.
તો વહેલા ના કહેવાય? અત્યાર સુધી કેટલો પહોંચ્યો છે?
લે, ઓટો જ મારતા આવીએ યાર.
હા, એને ખોળવો જ પડે કે.
ગોડો ગેલો છોકરો હા આપણો.
હા.
ત્યાં.
આ રીતના જતું રહેવાય તાણી ને ખબર ના પડે.
ના જવાય, હેડો.
હા.
હા, તો તમે પાડોશી રહ્યો તો એટલું સારું હોત, મારો થોડો ટેકો થાય.
અને હારો આ પિક્ચર પિક્ચર આ પુષ્પા ને પુષ્પા આ તે હમણાં આમ દોઢો થવા માંડ્યો. નેટ કરીને માણસ સીધો થયો તો.
તાણ.
હા.
હોવ જ તો.
અને પાછો આમ દોઢો થઈ જશે.
હા, લે હેડો, ઓટો મારતા આવીએ ગામમાં.
તો જવું જ પડશે એને ખોલવા. હા સેધુભા.
હા.
છોકરા તો આમ ચો ખોલશે આપણા હવે?
અરે આમ બતા, પેલી બાજુ ગોતો, છોકરો મળતો નહીં હે.
હા.
મળતો યાર, તો ઘાત થઈ ગયો.
વાહ, પેલા આ બધા ઢાઢર કેટલો જાય એમાં ખોળે પણ ના મળ્યો.
કોક ઉપાડી તો ના લઈ જુ ને.
આ તો શું કહેવાય હવે?
તાણ.
પુષ્પાના જોવા જો હેડે.
હા.
હા.
તાણ.
સેધુભા, છોકરા તો ખોળી ખોળી થાચે હારું.
હા. તાણ.
મને લાગે અરે પિક્ચર જોવા ના જ્યો હોય.
અલા, પિક્ચર તો 5 વાગે જોયો, 6 વાગે પતે પિક્ચર. એમાં જ્યાં હતા તો 1 વાગવા આવ્યો.
એક વાગવા આવ્યો તોય હજી આવ્યો નહીં. આ હારું આ ગોડું ચો રખડતું હશે?
ત્યાં.
બોલો, હો થયો.
અરે, અમારા છોકરા જોયો તો ચોય?
છોકરાનો અવાજ જોયો તો એ આમ લુગડો બુગડો કોક પહેરીને હાજીનો આમ જતો હતો.
લુગડો પહેરે તો એમ તો કેવો પહેરે તો?
પેલો આપણે પુષ્પા 2 આવી ને, પુષ્પા 2 આવી, એનો લુગડો પહેર્યો હતો.
પેલું ઝુકેગા નહીં એ?
હા, એવો.
હા.
એ મને કહેતો, મને કે આવો તો
અલા એક તો નેટ કરીને છોકરા સીધા થયા તો પાછો આ પાછો વળી ગયો એક આમ દોઢો થઈ જાય પાછો.
પાછો વળી ગયો. હા, દોઢો થઈ જાય પાછો. એ બાજુ ગયો, ખેતર બાજુ ગયો તમારે.
એવું હા?
ઓહો, એ બાજુ ગયો કે મને કે મમ્મા બાપા ભેગા થાય કહેતો નહીં. હું કહ્યું, હું તો એવું નહીં કહું, તો ભેગા થાય મારે તો હું લે કહેવું.
ઓહો,
એના કે મારા કે હતા કે ઝૂકે ને હવે કે ઝૂકવું પડશે કે મારા બાપુ
ના હોય.
અરે અમે ચો ચો ખોળ્યું ને ચો ચો ખોળ્યું, આમ મોઢેરા, આમ રાધનપુર, અરે બધી જગ્યાએ ખોળી ખોળીને હવે આટલો પહોંચ્યા.
મારે. હા, એ મને કીધું, મને કે જોવા આવો તો મુકું મારે જોવાની જરૂર નહીં પુષ્પા તો હું જોવા કહું, મારે જોવાની જરૂર, મારે જોયા કે મારા બાપુ મારે તો હું એકલો જોઉં.
હા. અરે, ખેતરમાં મજૂર એને ખેતરમાં જવા કીધું તું 8 વાગે, હવે 5 વાગે જતો રહ્યો.
અરે હવે ઘેર એ બાજુ હશે.
લેડો.
ના ખોળવો તો પડશે કે ના?
તાણ.
હા, હારો આ છોકરો અત્યારનો કોઈ નક્કી નહીં.
તાણ.
સાધન લઈ જાય, બાઈક બાઈક કોઈ આગુ પાછું લઈ જાય, પણ કોઈ નક્કી નહીં એનું, કોઈ ઠેકાણો નહીં.
અરે ભાઈ, અમને કીધું કે આપણા ક્ષેત્રો બાજુ હો, ઘર બાજુ.
ખેતર બાજુ ગયો અને પહેરી તું ખાસી લુગડો પહેર્યો હતો મને કાળો કાળો ડબ્બો ને બપ્પો કર્યો હતો અને એક હાથમાં ધાર્યું હતું, પાછું ધાર્યું છે કે ચોથી લાવ્યો એ
એવું હો? ઓહો.
અરે અમે તો આમ જેટલું જેટલું ખોળ્યો હોય ને
ધાર્યું હતો. ના, ધાર્યું હતું એના પાસે તો પાછો.
અલે, કોઈને કાપી ના નાખે લે.
આ હારું ગોડું હોય, કોઈ ખબર નહીં પડતી ને.
એ ખબર. એટલે વારમાં કીધું ખભો બભો ભાઈ ગયો, મને તો એવું લાગ્યું હતું, બોલો.
હા, લેડો, જલ્દી હેડજો ફટોફટ.
કારણ કે એ જગવાન નેચર આમ તો એટલે.
તારું પિક્ચર જોવાનો મેળ આવતો નહીં, પિક્ચર જોવાનો મેળ આવતો નહીં. તારું ઓ ચોક મળતો હોય ને એક ભાઈના વાત કરવી છે, એટલે નાથાભાઈ વાત કરવી છે કે નાથાભાઈ કેવું કે હારું નવું પિક્ચર આવ્યું હે, તે ટિકિટ કેટલી હે?
હા, પુષ્પા 2 પિક્ચર આવ્યું ને, હું પેલા હાલ કોઈ પેલા આમ વ્યવસ્થિત લાગતો તો હું. હા તો ઝુકેગા નહીં સાલા, પુષ્પા ઝુકેગા નહીં. ये पिक्चर देख के मैं ये चंदन का लाकड़ा काट के लेके आया हूँ। झुकेगा नहीं साला। कैसे कैसे लोग रहते। तू मेरे साथ में है ना? મારા અંગા તો હરખો ફરે છે, બોઠો પડેલા નાહી ના જતો ને કે બે
હારું.
फोटो में वाली गाड़ी। मेरा कोई नाम नहीं लेता है, मेरे गांव में कोई मेरा नाम नहीं लेता है, क्योंकि मेरा उधार सब पे चालू है। भाव झुकेगा नहीं, सबको मैं झुका देता हूँ। આખું ગોમ આપણું નામ દેતા બીજાય फुलेवर जैसा मेरा नाम है पुष्पा भाऊ। पुष्पा साला झुकेगा नहीं, किसके सामने झुकेगा नहीं।
તમે તમે ઝુકેગા નહીં પણ અમે ઝુકેગા.
આખા ગામમાં દેવા વધારે पर कोई पैसा मांगने के लिए कोई नहीं आता है। ऐसा मेरा नाम है पुष्पा राज। I am Pushpa Raj, झुकेगा नहीं साला।
2 લાખ की ઉપાડી है.
वो पूरा ऊपर ना पड़ेगा। ये हलता नहीं है क्यों ऐसा है?
શું કરે લે?
એ શું કરો લે હું?
શું કરે?
હા,
पुष्पा राज झुकेगा नहीं साला।
ઝુકેગા નહીં.
ઓય, શું કરે તું?
ये पुष्पा 2 देख के आया हूँ मैं पिक्चर पुष्पा 2।
એ નાટક જેવો કર્યો અને હા,
એ ખોડભાઈ, મને સમજાયું ના કે મારી બે લબોચાની ખાસિયા.
આ હું નાટક કરે બધા, આ હું નાટક કરે લે?
નાટક જેવો કર્યો તાર.
मैं पुष्पा 2, पुष्पा 2।
હા,
मेरा दाद
આ એ ભેગો ના શું કરે લે?
આ એ બધો
હું કરે હતું?
मेरा बाप तेरे को तो मैं तेरे को तो पुष्पा दे दूंगा।
ભેગો થાય બધા બે. હા, અરે પેલા ઝઘડો મારો ભાઈ.
કરે લે,
પિક્ચર જોતા હે.
કરે લે.
ગોલભાઈ, ગોલભાઈ, રાધે રાધે રાધે
હા,
બાબા
રાધે ગોલભાઈ, રાધે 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 રાધે
દે દે
બાબા
રાધે
કરે લે.
તને દે.
રાધે રાધે ગોલભાઈ, ઊભા ઊભા
મારા છોકરાને બગાડે. બારે બારે ખોડભાઈ, બારે. લે, હાલો કાઢ નાખજો.
કાઢ નાખો, કાઢ નાખજો પેલા. અરે આ જો કે
આ બધું જો નાટક કરવાનું આવે. હા,
જોજો આ
આ પુષ્પા વાળા થઈ ગયા. આવું કર્યું, આવું કર્યું.
પિક્ચર જોઈ જોઈને શીખ્યા બધું.
કેળું બેડું બધું રહી ગયું હે. પકડ. દે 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 દે
પ્રભુ ભાઈ શું લાગે? રાધે રાધે હવે રાધે રાધે, હા, રાધે રાધે
દે દે દે.
હા,
રાધે.
જાય નહીં લે, જાય નહીં.
પુષ્પારાજ પુષ્પા 2 નું પિક્ચર છે. પુષ્પારાજ બના મારા બાપા એવો તો એમ બોલો તું આપણું તો ના શું આવું અમે કર્યું, તમે કરતા નહીં ને કે તમારો બાપો હાથ મારશે.
હાય મિત્રો, નમસ્કાર. આ વિડીયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. જય માતાજી.
ઝુકેગા નહીં સાલા.